હેલો મિત્રો, તો તહેવારોની શરૂઆત થઈ ગઈ છે ને આ તહેવારો પર તમે પણ સેકન્ડ હેન્ડ ગાડી લેવાનું વિચારતા હોય ને, તો આપણી જોડે તમને એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર સેકન્ડ હેન્ડ ગાડી જોવા મળી જશે. એ પણ દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન અમારી જોડે તમને જોવા મળશે, પણ સારી એવી કન્ડિશનમાં જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે, નોન એક્સિડન્ટની ગેરંટી આવે છે. મિત્રો, અમારી દરેક ગાડી શોરૂમ રેકોર્ડની અંદર ચાલેલી આવે છે. કોઈપણ જાતના ગોબા ગોબી, સ્ક્રેચેસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. ટાયરથી લઈને વાયર તમને જે પણ ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. શોરૂમ રેકોર્ડની અંદર તમને ગાડી જોવા મળી રહેવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર પણ તમને ગાડી જોવા મળી રહેવાની છે. કંપની સીએનજી પણ તમને ગાડી જોવા મળી જશે. પેટ્રોલ સેવન સીટરની અંદર પણ તમને ગાડીઓ જોવા મળી રહેવાની છે. અમારી જોડે કારમાં પણ તમને સારો એવો સ્ટોક તમને જોવા મળી જશે અમારી જોડે. આ બધી ગાડીની અંદર મિત્રો, તમને અમારે ત્યાંથી લોન પણ કરી આપવામાં આવે છે. કોઈ મારા મિત્રોને ગાડી લેવી, ગાડીનું વેચાણ કે ગાડીને સ્ક્રેપમાં આપવી હોય તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર મારો નંબર હોય છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. મિત્રો, આપણી જોડે તમને ઇકોમાં પંદરથી વીસ ઇકો એક હાજરમાં જોવા મળી રહેવાની છે અને Bolero pickup પણ તમને જોવા મળી જશે. Bolero pickup તમને મેક્સી ટ્રક નવ ફૂટમાં, આઠ ફૂટમાં પણ તમને જોવા મળી જશે. વન પોઈન્ટ સેવનની અંદર પણ તમને જોવા મળી જશે. અર્ટિગા છે, એક્સયુવી છે, ડિઝાયર જોવા મળી જશે તમને. પ્યોર પેટ્રોલની અંદર પણ તમને કાર પાંચ પણ જોવા મળી રહેવાની છે. મિત્રો, આ બધી ગાડીની અંદર મિત્રો, લોન કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર અમારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારો ભાઈ તમારા માટે સારી એવી ગાડીઓની માહિતી રોજ લાવતો રહે છે. ફરી મુલાકાત થશે એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી ફોલો કરવાનું ભૂલતા નહીં.